સુરતની યુવતી પર મહારાષ્ટ્રના પુણેમાં સામૂહિક દુષ્કર્મની આઘાતજનક ઘટના પ્રકાશમાં આવી છે. પુણેની કોલેજમાં ભણતી યુવતી ગુરુવારે રાત્રે કોલેજમાં ભણતા તેના મિત્ર સાથે બાઇક પર બોપદેવ ઘાટ વિસ્તારમાં ફરવા માટે ગઈ હતી. તેઓ અગિયાર વાગ્યાની આસપાસ પુણેથી થોડા અંતરે આવેલા બોપદેવ ઘાટ પહોંચી ગયા હતા. જો કે ગુરુવારે રાત્રે આઉટપોસ્ટમાં એક પણ પોલીસ કર્મચારી હાજર ન હતો. આઉટપોસ્ટ પાસેથી તે પસાર થઈ રહ્યા હતા ત્યારે એક કારમાં આવેલા ત્રણ યુવકોએ તેમને આંતર્યા. આ યુવકોએ પોતાની ઓળખ હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ તરીકે આપી. કારમાંથી નીચે ઉતરી બે યુવકોએ આ યુગલને મોડી રાત્રે આ રીતે ઘાટમાં ફરવા બાબતે ડરાવ્યા અને ધમકાવ્યા. ત્યારબાદ એ ત્રણેય લોકોએ તેમના ફોટા પાડ્યા. જલગાંવના યુવકે પ્રતિકાર કર્યો તો તેની સાથે હાથાપાઈ કરી, પરંતુ યુવકને તાબે કરી તેને તેના જ કમર બેલ્ટ અને શર્ટથી બાંધી દીધો. યુવકને લાચાર સ્થિતિમાં મૂક્યા બાદ ત્રણેય લોકોએ યુવતીને ખેંચી અને બળજબરીથી કારમાં બેસાડી. તેઓ આ યુવતીને થોડા અંતરે લઈ ગયા અને પછી સામૂહિક દુષ્કર્મ આચર્યું. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈન પર. ધનરાજ, સામૂહિક દુષ્કર્મની ઘટના સુરતની યુવતી પર પુણેમાં બની છે, શું વધુ જાણકારી?
જી બિલકુલ, પુણેની કોલેજમાં અભ્યાસ કરવા ગયેલી યુવતી સાથે આ પ્રમાણે ગેંગરેપની ઘટના ઘટી છે ત્યારે ચકચાર મચી ગયો છે. સુરતની યુવતી છે તેના બોયફ્રેન્ડ સાથે પુણેના બોપદેવ ઘાટમાં ફરવા ગઈ હતી ત્યારે આ ઘટના બની હતી. હવસખોરોએ આ યુવતીને શિકાર બનાવી હતી. ત્યારે માહિતી મળી રહી છે તે મુજબ જે આરોપીઓ છે તેમણે હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ હોવાનું જણાવીને ત્રણ યુવકોએ તેમના ફોટા પાડ્યા હતા અને તેમને બાનમાં લીધા હતા. ત્યારબાદ તેમને જે રીતે પ્રતિકાર કરતાની સાથે જ જલગાંવનો જે તેમનો મિત્ર હતો તેને માર મારીને પટ્ટા અને શર્ટથી તેને બાંધી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ ગંભીર ઈજા થતા છે યુવક યુવતીઓ છે એ ઝાડી ઝાકરા ખૂંદીને તેઓ હોસ્પિટલ સુધી પહોંચ્યા હતા. પરંતુ જે પ્રમાણેની ઘટના બની છે ત્યારે ચકચાર મચી જવા પામ્યો છે. આ પ્રમાણે પુણેમાં અભ્યાસ કરવા ગયેલી સુરતની યુવતી સાથે ગેંગરેપની ઘટના ઘટી છે ત્યારે તેને લઈને અત્યારે હાલ ચારેકોરથી ફિસકાર વરસાવવામાં આવી રહ્યો છે. ગત ગુરુવારે કોલેજમાં ભણતા તેના બોયફ્રેન્ડ સાથે તે ગઈ હતી અને કારમાં આવેલા ત્રણ યુવકોએ આ પ્રમાણે તેમને બાનમાં લઈને ગેંગરેપની ઘટનાને અંજામ આપ્યો છે. સમગ્ર મામલે અત્યારે હાલ પુણે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા છે. સાથોસાથ જે ત્રણેય શખ્સો હતા, જે શકમંદો હતા, તેમની અટકાયત કરવામાં આવી છે અને પૂછપરછ પણ કરવામાં આવી રહી છે કે કયા પ્રકારે ઘટના ઘટી હતી. તબીબો સારવાર કરવા સાથે પોલીસને પણ આ બાબતે જાણકાર આપી છે. ગેંગરેપનો કોલ મળતા જ ઉચ્ચ અધિકારીઓ છે એ દોડતા થઈ ગયા હતા. એક યુવતીને મળ્યા બાદ તેમણે આ ફરિયાદ લીધી હતી. ત્યારે આ બાબતે જે જોઈન્ટ પોલીસ કમિશનર છે રંજન કુમાર શર્મા, તેમણે જણાવ્યું હતું કે પુણે શહેર અને ગ્રામ્ય પોલીસની ક્રાઇમ બ્રાન્ચની ડિટેક્ટિવ ટીમ છે, દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે અને આરોપી શોધી કાઢવા માટેની કવાયત હાથ ધરાઈ છે. જી.
આભાર ધનરાજ, જાણકારી આપવા માટે.
તો યુવતી પોતાના પુરુષ મિત્ર સાથે ફરવા માટે ગઈ હતી અને તે જ સમયે કેટલાક યુવકો ત્યાં ધસી આવ્યા. હ્યુમન રાઇટ એક્ટિવિસ્ટ તરીકે પોતાની ઓળખ આપી તેના બોયફ્રેન્ડને શર્ટ અને બેલ્ટથી બાંધી દીધો અને ત્યારબાદ આ યુવતીને આંતરિક કારમાં જબરદસ્તી લઈ ગયા અને ત્યારબાદ થોડા અંતરે જઈ તેની પર સામૂહિક દુષ્કર્મ આચર્યું. જોકે યુવતીને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે અને જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે અનુસાર આ ત્રણેય જે શકમંદો છે તેમની ધરપકડ થઈ ચૂકી છે અને હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુરતની યુવતી જે પૂણામાં રહી અને અભ્યાસ કરે છે, તેના બોયફ્રેન્ડ સાથે તે ફરવા માટે ગઈ હતી અને એ જ સમયે આ ઘટના બની. સુરતમાં સગીર વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાન ચાલકે છેડતી કરી. ત્રણ ઓક્ટોબરે નવરાત્રીની શરૂઆત થઈ, જેથી સ્કૂલમાં ગરબાનો પ્રોગ્રામ હોવાથી સત્તર વર્ષની તરુણી ટ્રેડિશનલ ડ્રેસમાં ઘરેથી સવારે સ્કૂલ વાનમાં ગઈ. તે દરમિયાન વાનના ચાલકે વિદ્યાર્થીનીને અડપલા કરી ફોટા પાડવાની કોશિશ કરી, જેથી વિદ્યાર્થીનીએ શિક્ષકને ફરિયાદ કરતા સમગ્ર મામલો સામે આવ્યો, જેથી સ્કૂલ સંચાલકોએ તાત્કાલિક અડાજણ પોલીસને જાણ કરી. અડાજણ પોલીસે આરોપી ચાલક વિજય મધુકર પોસ્તુરેની સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. સ્કૂલ વાહન ચાલક બે સંતાનોનો પિતા છે. આગળ વાત કરીએ, અરવલ્લીના મોડાસા શામળાજી હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે. મોટી ઇસરોલ જીવણપુર વચ્ચે હિટ એન્ડ રનની ઘટના. રિક્ષાને ટક્કર મારી અજાણ્યો વાહન ચાલક ફરાર થયો. રિક્ષામાં ફસાયેલા ચાલકને પોલીસે બહાર કાઢ્યો. હાઈવે પોલીસે દોરડું બાંધી રિક્ષા ચાલકને બહાર કાઢ્યો. ઈજાગ્રસ્ત રિક્ષા ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફરાર વાહન ચાલકને શોધવા માટે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. હરિયાણામાં બાવીસ જિલ્લાની નેવું વિધાનસભા બેઠક પર સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું, જે સાંજે છ વાગ્યા સુધી ચાલુ રહેશે, જ્યારે પરિણામ આઠમી ઓક્ટોબરે આવશે. હરિયાણામાં કુલ બે કરોડ ત્રણ લાખ મતદારો છે, જેમાં એક કરોડ સાત લાખ પુરુષ અને પંચાણું લાખ મહિલા મતદાર છે. નેવું બેઠક પર એક હજાર એકત્રીસ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે, જેમાં નવસો ત્રીસ પુરુષ અને એકસો એક મહિલા ઉમેદવારોનો સમાવેશ થાય છે. પ્રથમ વખત કોંગ્રેસ અને ભાજપ સિવાય મોટા પાંચ રાજકીય પક્ષ એટલે કે જનનાયક જનતા પાર્ટી, ઇન્ડિયન નેશનલ લોકદળ અને આમ આદમી પાર્ટી પણ ચૂંટણી મેદાને છે. ભાજપ અને આપ સિવાય અન્ય તમામ પાર્ટીઓ અન્ય પાર્ટીઓ સાથે ગઠબંધન કરીને ચૂંટણી લડી રહી છે. કોંગ્રેસે એક સીટ પર સીપીઆઈ એમ સાથે ગઠબંધન કર્યું છે, તો જેજેપી, આઝાદ સમાજ પાર્ટી અને આઈએનએલડીએ બહુજન સમાજ પાર્ટી સાથે ગઠબંધન કરી ચૂંટણી લડી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે સૌથી પહેલા કરનાલમાં મતદાન કર્યું, તો દુષ્યંત ચૌટાલાએ પણ પરિવાર સાથે મતાધિકારનો ઉપયોગ કર્યો, જ્યારે પેરિસ ઓલિમ્પિકમાં બે મેડલ જીતનાર ખેલાડી મનુ ભાકરે પણ મતદાન કર્યું. આ તરફ પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ લખી અને તેમણે કહ્યું કે હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આજે મતદાન છે. હું તમામ મતદારોને લોકશાહીના પવિત્ર તહેવારનો ભાગ બનવા અને મતદાનનો નવો રેકોર્ડ બનાવવાની અપીલ કરું છું. આ અવસરે રાજ્યના તમામ યુવા મિત્રોને મારી ખાસ શુભેચ્છાઓ કે જેઓ પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે. સુરતના હીરા ઉદ્યોગ પર વધુ એક સંકટ. ઈરાન ઇઝરાયલ યુદ્ધથી ચૌદસો કરોડનું એક્સપોર્ટ ઠપ્પ થયું. છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદી છે, ત્યારે બીજી બાજુ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સર્જાયેલા તણાવના કારણે ઇઝરાયલથી સુરતના હીરા વેપારીઓ પણ પરત આવવાના શરૂ થઈ ગયા છે. આ યુદ્ધની સીધી અસર ચૌદસો કરોડના હીરા ઉદ્યોગના એક્સપોર્ટ પર જોવા મળી રહી છે. સુરતમાં કટ અને પોલિશ થતા હીરાની નિકાસ વિશ્વભરમાં કરી રહ્યું છે. વિશ્વના નેવું ટકા હીરા સુરતમાં જ તરાશવામાં આવે છે. સુરતનો હીરા ઉદ્યોગ આ પૈકી અઢાર ટકાથી વધુ હીરાનો માલ ઇઝરાયલમાં નિકાસ કરી રહ્યો છે, પરંતુ હાલ જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર જોવા મળી રહી છે. હાલ નવરાત્રી મહોત્સવની વચ્ચે અમદાવાદમાં રોગચાળો બેકાબુ બન્યો છે. સિવિલ હોસ્પિટલમાં સપ્ટેમ્બર મહિનામાં જ ડેન્ગ્યુના નવસો ને આઠ કેસ નોંધાયા છે. સોલા સિવિલમાં ડેન્ગ્યુના ઓગસ્ટ મહિનામાં ચારસો નેવ્યાશી અને સપ્ટેમ્બર મહિનામાં ડેન્ગ્યુના ચારસો ને ચોત્રીસ કેસ નોંધાયા. આ પૈકી સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના કુલ બે હજાર બસો ને અડસઠ શંકાસ્પદ દર્દી હતા. આ સ્થિતિને ડેન્ગ્યુના જે કુલ શંકાસ્પદ ટેસ્ટ થતા તેમાંથી અઢાર ટકાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. બીજી તરફ અસારવા સિવિલમાં સત્યાવીસ સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર વચ્ચે ડેન્ગ્યુના ચુમ્માલીસ કેસ, જ્યારે સપ્ટેમ્બર મહિનામાં ડેન્ગ્યુના અઠ્ઠાણું કેસ નોંધાયા હતા. અન્ય મચ્છરજન્ય બીમારીમાંથી સોલા સિવિલમાં મેલેરિયાના સત્તાણું, અસારવા સિવિલમાં એકસો ત્રણ કેસ નોંધાયા હતા, જ્યારે સોલા સિવિલમાં ચિકનગુનિયાના એકાવન, જ્યારે અસારવા સિવિલમાં ચિકનગુનિયાના સત્તાવન કેસ નોંધાયા હતા. અસારવા સિવિલમાં સપ્ટેમ્બર મહિનામાં ઓપીડીમાં નોંધાયેલા દર્દીઓની સંખ્યા એકવીસ હજાર આઠસો ને સાત હતી, જ્યારે બે હજાર સત્યાવીસ દર્દીઓને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. બીજી તરફ સ્વાઇન ફ્લૂના કેસમાં પણ ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ગયા મહિને ભેજવાળા વાતાવરણના પગલે સ્વાઇન ફ્લૂના છત્રીસ કેસ નોંધાયા હતા. તો અમદાવાદમાં રોગચાળો વકર્યો છે. સ્વાઇન ફ્લૂ, ચિકનગુનિયાના કેસીસ વધી રહ્યા છે. સિવિલ રોગચાળાના કેસમાં અસારવા સિવિલમાં વધારે કેસ નોંધાયા છે. આ તરફ અન્ય બીમારીઓ ઝાડા ઉલટી, હિપેટાઇટિસમાં પણ વધારો જોવા મળ્યો છે. વાયરલ ફીવર અને સ્વાઇન ફ્લૂના કેસીસ પણ માથું ઉંચકી રહ્યા છે. તો અમદાવાદમાં રોગચાળો બેકાબુ બન્યો. એક તરફ નવરાત્રી ચાલી રહી છે અને બીજી તરફ બીમારી પણ વધતી જઈ રહી છે. એક જ મહિનામાં સિવિલમાં ડેન્ગ્યુના નવસો કેસ નોંધાયા છે. આ સાથે મેલેરિયાના બસો નવ્વાણું કેસ નોંધાયા છે.
સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કાલે મળશે કેબિનેટ બેઠક. આવતીકાલે સાંજે સાડા ચાર વાગ્યે મળશે કેબિનેટ બેઠક. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. રજાના દિવસે મંત્રીમંડળની કેબિનેટની બેઠક મળશે. રવિવારે બેઠક બોલાવતા અધિકારીઓ અને મંત્રીઓમાં આશ્ચર્ય ફેલાયું છે. કોઈ મહત્વના નિર્ણય સમયે આ રીતે બેઠક બોલાવવામાં આવતી હોય છે. રવિવારે સાંજે સાડા ચાર વાગ્યે કેબિનેટ મળશે. વડોદરા જિલ્લા સહકારી સંઘની વર્ચસ્વની લડાઈમાં જિલ્લા ભાજપના મેન્ડેટની વિરુદ્ધમાં જઈને સહકારી અગ્રણીઓએ પોતાની પસંદગીના પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરી. ઉપપ્રમુખની ચૂંટણી રાવપુરામાં જિલ્લા સહકારી સંઘની કચેરીમાં યોજાઈ, જેમાં ચૂંટાયેલા ઓગણીસ સભ્યો હાજર રહ્યા. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી દ્વારા લાવવામાં આવેલું મેન્ડેટ ખોલવામાં આવ્યું, જે મેન્ડેટમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ પટેલ અને ઉપપ્રમુખ તરીકે ચંદ્રકાંતભાઈ પટેલનું નામ ખુલ્યું. પરંતુ બોર્ડરૂમમાં ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન ભાજપના મેન્ડેટના વિરોધમાં જ સહકારી અગ્રણીઓએ બળવો કર્યો, જેમાં પ્રમુખ માટે પ્રવીણભાઈ પટેલ તેમજ ઉપપ્રમુખ માટે કૌશિકભાઈ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી. બે હોદ્દા માટે બે ઉમેદવારોની ઉમેદવારી રજૂ થતા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં ઓગણીસ બોર્ડ મેમ્બર્સે મતદાન કર્યું. ભાજપના મેન્ડેટ દ્વારા જાહેર કરાયેલા નામોમાં પ્રમુખ પદ માટે મુકેશભાઈ પટેલને છ મત મળ્યા, જ્યારે પાંત્રીસ વર્ષથી પ્રમુખનો હોદ્દો ભોગવનાર પ્રવીણભાઈ પટેલને તેર મત મળતા તેઓને પ્રમુખ પદના વિજેતા જાહેર કરાયા. બીજી તરફ ઉપપ્રમુખની ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર ચંદ્રકાંતભાઈ પટેલને છ મત મળ્યા, તો બળવાખોર ઉમેદવાર કૌશિકભાઈ પટેલને તેર મત મળતા ઉપપ્રમુખ પદે તેમને જાહેર કરાયા.
વડોદરા જિલ્લા સહકારી સંઘના વિવિધ હોદ્દેદારોની નિયુક્તિ માટેની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી. તો તમામ ચૂંટણી પ્રક્રિયાના અંતે જાહેર થયેલ પરિણામ માટે અધ્યક્ષ તરીકે, સંઘના અધ્યક્ષ તરીકે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ તથા પટેલ મુકેશભાઈ વસંતભાઈ ઉમેદવારી પત્ર આવેલ અને મતદાન પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી પટેલ પ્રવીણભાઈ મણિભાઈને અધ્યક્ષ તરીકે તેર વોટ મળેલા, જેથી વિજેતા જાહેર કરેલ છે પટેલ પ્રવીણભાઈ મણિભાઈ. તે જ રીતે ઉપાધ્યક્ષ તરીકેની ચૂંટણીમાં બે ઉમેદવારી પત્ર પટેલ શૈલેષભાઈ મનહરભાઈ તથા પટેલ કૌશિકભાઈ મનહરભાઈ તથા પટેલ ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ. મતદાનની પ્રક્રિયાના અંતે વિજેતા તરીકે પટેલ શૈલેષભાઈ મનહરભાઈ તેર, પટેલ કૌશિકભાઈ મનહરભાઈ તેર વોટથી વિજેતા જાહેર થયેલ છે.
આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે હું એટલે પ્રવીણભાઈ મણિભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે કૌશિકભાઈ મનોહરભાઈ પટેલ, માનદ મંત્રી તરીકે નિરંજનભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રિતેશભાઈ સુરેશભાઈ પટેલ અને ગુજરાત રાજ્ય સહકારી સંઘના પ્રતિનિધિ તરીકે અતુલભાઈ ચંદુભાઈ પટેલની વરણી કરવામાં આવેલી છે.
ચાર મહિના બાદ ગણેશ જાડેજાની જેલ મુક્તિ. highcourt માંથી શરતી જામીન મળતા ગોંડલમાં ગણેશ જાડેજાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સહિતના ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ઢોલ નગારાના તાલ અને ફટાકડા ફોડી ગણેશ ગોંડલનું સ્વાગત કરવામાં આવ્યું. સંજય સોલંકીનું અપહરણ અને માર મારવાના કેસમાં ગણેશ જાડેજા અને તેના સાથીઓ જેલમાં હતા, પરંતુ ચાર મહિના બાદ જેલમાંથી મુક્ત થતા ગોંડલમાં નવરાત્રીમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળો રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે, એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી છે.
રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં નારી શક્તિના દર્શન થયા. ક્ષત્રિય સમાજની મહિલાઓએ કાર, બાઇક, જીપ પર બેસી તલવાર રાસ કર્યા. રાજકોટના મહારાણી કાદંબરી દેવી દર વર્ષે ભવ્ય આયોજન કરે છે અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ આ અલગ અલગ રાસ માટે એક મહિના પહેલેથી જ પ્રેક્ટિસ શરૂ કરી દે છે. બીજા નોરતે રાજવી પેલેસમાં તલવાર સાથે રાસની રમઝટ બોલાવી. આ તલવાર રાસમાં સૌરાષ્ટ્રભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. શૌર્ય રાસનો આ અદ્ભુત નજારો જોઈને સૌ કોઈ એક નજરે જ જોતા રહી ગયા.
તો આપણા રાજકોટના રાણી સાહેબને એના માટે ધન્યવાદ દેવો જોઈએ આપણે કે એમણે સોળ છેલ્લા સોળ વર્ષથી આ સંસ્થાને શરૂ કરી છે અને ખાસ અત્યારે એમનું સોળમું વર્ષ પ્રાચીન નવરાત્રી માટે છે અને ખાસ આ તલવાર રાસ માટે થઈ અને એમણે આ શરૂઆત કરી છે. તો ખાસ તો આ વર્ષે આપણે જોયું છે કે બુલેટ આવે છે, સાથે જીપ છે, બુલેટ વાળા અને જીપ વાળા પણ તલવાર ફેરવે છે અને સાથે અમારી ઘોડી, જે આપણે જૂના સમયમાં જોયું છે કે યુદ્ધ પર ઘોડામાં જતા હતા, આ વર્ષે અમે ઘોડી સાથે પણ રજૂ કર્યું છે.
દીકરીઓમાં જે કળા છુપાયેલી છે, ખાસ કરીને એ કહીશ કે અમારા ક્ષત્રિય સમાજના બહેનો, જે અમુક અમુક બહેનો છે જે બહાર નથી નીકળી શકતા અને પોતાની કળાને બહાર નથી લાવી શકતા, એ દીકરીઓ અને બહેનોને અમે અહીં આ સ્ટેજ પરફોર્મન્સ આપી છે.
અને ખાસ કે આ સંસ્થામાં નાની બાળાથી તેર વર્ષથી લઈને સાઠ વર્ષના બા સુધીની દરેક બહેનો, માતાઓ અને દીકરીઓ દરેક પ્રકારના રાસ ગરબામાં ભાગ લે છે.
तलवार रास हमारी परंपरा का एक बहुत ही पुराना एक अंग है और तलवार क्षत्रियों के लिए एक शस्त्र है जिसको जिससे उन्होंने हमेशा, इतिहास गवाह है, उन्होंने हमेशा समाज की रक्षा करी है। और अब आज के ज़माने में तलवार लेना ज़रूरत नहीं है उसकी, पर तो भी भगवती शक्ति स्वरूपा है और भगवती की आराधना के लिए हम लोग ने शस्त्र हाथ में उठाया है ताकि हमारी संस्कृति और हमारी बहनें ये जो हमारी लुप्त होती संस्कृति है उसको आगे आने वाली पीढ़ी को दे सके।